આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉપર વડોદરા મંડળની અનોખી પહેલ, ટ્રેક મશીન સંપૂર્ણ રીતે મહિલા ટીમ દ્વારા થશે સંચાલિત. નારી સશક્તિકરણની દિશામાં અગ્રણીય ભૂમિકા ભજવતા પશ્ચિમ રેલવેના વડોદરા મંડળ દ્વારા ટ્રેક જાળવણી માટે ચલાવાઈ રહેલી ટ્રેક મશીનને સંપૂર્ણપણે મહિલા ટીમ દ્વારા સંચાલિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પશ્ચિમ રેલવેના મુખ્ય મેનેજર શ્રી અશોકકુમાર મિશ્રએ વિડીયો કોન્ફરન્સ મારફતે મહિલાઓ દ્વારા સંચાલિત આ ટ્રેક મશીનનો શુભારંભ કર્યો. તેમણે આ અવસરે સમગ્ર મહિલા ટીમનો ઉત્સાહ વધાર્યો. વડોદરા મંડળના ડીઆરએમ શ્રી જીતેન્દ્રસિંહે ટ્રેક મશીનની મહિલા ટીમની પ્રશંસા કરતા જણાવ્યું કે રેલવેમાં પણ હવે મહિલાઓ આગેવાન ભૂમિકા ભજવી રહી છે. ટ્રેક મશીન પરના કામના પુરુષોના વર્ચસ્વને તોડતા તેમણે પશ્ચિમ રેલવે પર ટ્રેક મશીન ચલાવવાનો ઇતિહાસ રચ્યો છે. આ મહિલા ટીમમાં સાત સભ્યો છે, જેમાં સુશ્રી ભાગ્યશ્રી સાવરકર, હેમા ચતુર્વેદી, નિક્કી કુમારી અને માધુરી ભોસલે જુનિયર અને એન્જિનિયર તથા લક્ષ્મી તંવર, સીમા કુમાર, પૂનમ ઠાકરે મશીન સહાયકની ભૂમિકામાં રહેશે. સુશ્રી ભાગ્યશ્રી સાવરકર આ મશીનની ઇન્ચાર્જ પણ રહેશે. આ તમામને નિયમ અનુસાર યોગ્ય ટ્રેનિંગ પણ આપવામાં આવી, જેનાથી તેઓ પોતાના કામને સારી રીતે કરી શકશે. ટ્રેક મશીન ઇન્ચાર્જ સુશ્રી ભાગ્યશ્રી સાવરકરે જણાવ્યું કે પશ્ચિમ રેલવે દ્વારા અમને આ જવાબદારી સોંપવામાં આવી છે, જે સંપૂર્ણપણે નિભાવવાનો પૂરેપૂરો પ્રયત્ન રહેશે. અમે આના માટે અત્યંત ઉત્સાહિત છીએ. તેમના મુજબ એક મહિલા આગેવાન ટીમ તરીકે કામ કરવું એ અમારા માટે સૌભાગ્યની વાત છે તથા આ નારી સશક્તિકરણની દિશામાં પશ્ચિમ રેલવેનું મહત્વપૂર્ણ પગલું છે. અમને એક એવું ટ્રેક મશીન સંભાળવાનો મોકો મળ્યો છે, જેના પર અત્યાર સુધી પુરુષોનું વર્ચસ્વ રહ્યું છે. વર્તમાનમાં ટ્રેકના પેરામીટર્સને જાળવી રાખવા અને એકસો સાહીઠ કેએમપીએચની ઝડપને ટ્રેન ચલાવવાની તૈયારીઓ સાથે તાલમેલ બેસાડીને કામ કરવાની અમારી પ્રાથમિકતા રહેશે. વર્તમાનમાં ટ્રેક મશીનમાં યુરિનલની જોગવાઈ નથી હોતી, પરંતુ આ મશીનમાં વોટરલેસ યુરિનલ લગાવવામાં આવ્યું છે, જેનાથી મહિલા ટીમને પોતાની આઠ કલાકની ડ્યુટી દરમિયાન સુવિધા રહેશે. Bureau report, Satyanirbhay News Channel.